સુરત મનપાની સિટી બસમાં ચાલતા ટિકિટ કૌભાંડને વિપક્ષ દ્વારા પાડ્યો બાદ ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેનને કાર્યવાહી વાત કરી હતી પોતે એજન્સીની હિમામ થયા હોવાનું જણાવ્યું હતું સુરતમાં સિટી બસમાં ટિકિટ કૌભાંડ મામલે એસએમસી ટ્રાન્સપોર્ટ ચેરમેન દ્વારા કાર્યવાહી કરાઈ હતી એસએમસી ટ્રાન્સપોર્ટ ચેરમેને ખુદ એજન્સીથી હિમામ થયા હોવાનું કહ્યું હતું આ કાર નામની એજન્સીની મનપા સામે આવી હતી ગયા મહિને બસ એજન્સીને બાણું લાખનો દંડ ફટકાર્યો હતો ડ્રાઈવર અને કંડક્ટર કોઈ પણ ગુનામાં પકડાય તો બ્લેકલિસ્ટ કરવામાં આવે છે જો કે છેલ્લા એક વર્ષમાં પાંચસો કંડક્ટર અને બસો પચાસ જેટલા ડ્રાઈવરને બ્લેકલિસ્ટ કર્યા હતા જ્યારે બસ એજન્સીને કોન્ટ્રેક આપ્યો તે એક મોટો સવાલ છે એજન્સીની એસએમસી પર હાવી થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે તો આ અંગે ટ્રાન્સપોર્ટ ચેરમેન સોમનાથ કહ્યું હતું કે હું પાલિકા પાલિકાને આ ટિકિટ કૌભાંડ બાબતે રજૂઆત કરીશ નમસ્કાર સોમનાથ મરાઠે ગતરોજ એક કંડક્ટર બાબતની જે ફરિયાદ અમને પણ મળી છે હું જણાવવા માગું છું હું જ્યારથી ચેરમેનનો આ પદભાર લીધો છે ત્યારથી આપણે આ શહેરમાં ઝીરો એક્સિડન્ટ પોલિસીનો આપણે અમલ કરાવ્યું છે અને તે અમલ અમે લાવ્યા પણ છે હું દરેક મતલબ અલગ અલગ સ્થાનકોની બસ સ્થાનકોની અલગ અલગ રૂટ પર અલગ અલગ ડેપોમાં હું પોતે વિઝિટ કરતો હોય છે અને કરોડો રૂપિયાના આજ દિન સુધી આજ દિન સુધી કોઈએ ફાઇન કર્યા નહીં એટલા ફાઇનો કર્યા છે અને જે કંડક્ટરો જે ચોરી કરતા હોય છે અમે આશરે એક હજાર જેટલા કન્ડક્ટર અને ડ્રાઈવર હમણાં સુધી બ્લેકલીટ કરી ચૂક્યા છે બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે પરંતુ કન્ડક્ટર ડ્રાઈવરને બ્લેકલિસ્ટ કરવાથી હું સમાધાન મારવાળો ચેરમેન નથી જે એજન્સી આપણી પાસે કામ કરી રહી છે ફેરે કલેક્ટ કલેક્શન એજન્સી અગાઉ પણ મારા આ સિટી લિંકના વડા સાથે વાત થઈ હતી અને એક કન્ડક્ટર ચોરીમાં પકડાય તો એનો પચાસ હજાર તુરંત જ એને એજન્સીને પણ ફાઇન કરવાનું નક્કી કર્યું હતું ત્યારબાદ બીજી વાર પકડાય તો એને ત્રણ લાખ રૂપિયા ચોથી વાર પક ત્રીજી વાર પકડાય તો એને પાંચ લાખ રૂપિયા આજે પહેલાં ટેન્ડરમાં એસબીમાં ભલે ના હોય પરંતુ ફાઇન કરવામાં અમે કોઈ આગો પાછું જોવાના નથી ગત મહિનામાં પણ અમે અલગ અલગ એજન્સીને પછી એ બસ સ્થાનકની સફાઈ હોય અથવા સિક્યુરિટી બાબત હોય કે બીજી અન્ય ઇલેક્ટ્રિક બાબતે લગતા કામોની એજન્સી હશે ડ્રાઈવરો સિગ્નલો તોડતા હશે કે ઓવરસ્પીડ હશે અને કોરિડોરની બહાર બસ ચાલતી ચલા ચલાવતા મળે અથવા તો બસ સ્થાનક પર સિટી બસ એ સ્થાનકની પાસે ના ઊભી રાખે અથવા જે કંઈક બસેસ કે ડ્રાઈવર અલોકેટ લોકેટ દેખાય કે આવી એજન્સીઓને આપણે ગત મહિનામાં પણ બાણું લાખ રૂપિયાનો દંડ ફટકાય